હેલો ગાઈસ, તો આજે તો રેડી થઈને સરસ મજાની જગ્યાએ જવાનું છે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો હું આવી ગઈ છું સીધું પહેલાં કિચન. આજે તો સવાર સવારમાં મસાલેદાર ખીચડી બની રહી છે.
Good morning, bye bye, good morning. Ruhi, ઉઠી જા.
થઈ ગયો છે નાસ્તાનો ટાઈમ અને આજે તો નાસ્તામાં છે ગરમા ગરમ dhokla.
Hello everyone, good morning, welcome to my new vlog. તો મસ્ત રેડી થઈને નાસ્તો વાસ્તો કરીને આજે તો નીકળ્યા છે ફરવા. 2-3 દિવસની રજા છે તો ફરી આવીએ. અને આજે અમે જઈ રહ્યા છીએ પાંડવ ગુફા. સરસ મજાની જગ્યા છે, બ્લોગમાં બન્યા રહેજો.
તો અમે બધા નીકળ્યા છે અને ગાઈસ, ક્યાંથી કયા રસ્તે જવાનું છે, કેટલા કિલોમીટર છે, કઈ રીતનો રસ્તો છે અને ત્યાં પણ કે કઈ રીતની પરિસ્થિતિ છે, બધી માહિતી હું આજે આ વ્લોગમાં તમને આપવાની છું. તો આપણા વ્લોગમાં બન્યા રહેજો. અને આ જો ગાઈસ, ભયંકર ગેસ પુરાવા માટેની લાઈનો છે. તો રજાના દિવસે તો બધા જ ફરવા માટે બહાર નીકળ્યા હોય એટલે લાઈનો બરાબર હોય. તો મસ્ત મોન્સૂનનો ટાઈમ છે, હરિયાળી જ હરિયાળી છે. તો રસ્તાની મજા લેતા લેતા અમે આગળ વધી રહ્યા છે અને હાલ અમે પહોંચી ગયા છે વઘઈ બ્રિજ પર. વઘઈનું પહેલી નદી આવી ગઈ છે અને આપણા Ruhi મેડમ સનરૂફનો લાભ લેતા લેતા, વાતાવરણની મજા લેતા લેતા મસ્ત સફરમાં આગળ વધી રહ્યા છે. અને રસ્તાની વાત કરું તો સુરતથી 161 કિલોમીટર અને મેપમાં તમે સર્ચ કરશો તો મળી જશે પાંડવ ગુફા. અને ટાઈમ 3:55 બતાવે છે, એટલે કે 4 કલાક પકડીને ચાલીએ તો પહોંચી જઈશું. અને આ જો વઘઈની બીજી નદી પર સરસ મજાનો ધોધ આવી ગયો છે. આમ તો તમને આખા રસ્તે નાનકડા નાના મોટા ધોધ ઘણા જોવા મળવાના છે અને સરસ મજાની આ રીતની નદી પણ જોવા મળશે. કેમ કે આપણે છે ડાંગમાં, આપણા ગુજરાતના સ્વર્ગ બરાબર છે. અને અમે જોત જોતામાં પહોંચી ગયા છે વઘઈ ગામમાં. અને આપણે કશે વળવાનું છે નહીં, સીધું મેઇન રોડ પકડીને આપણે આહવા જવાનું છે. અને રસ્તાની વાત કરું તો રસ્તો સરસ છે, કંઈ પ્રોબ્લેમ છે નહીં. અને વાતાવરણ પણ હમણાં તો ચોમાસાનો ટાઈમ છે એટલે જોવાનું જ શું, સરસ મજાનું વાતાવરણ છે. બસ તો બીજું શું જોઈએ. તો અમે મસ્ત મજા લેતા લેતા આગળ વધી રહ્યા અને જોત જોતામાં આપણાને બીજી નદી પણ મળી ગઈ છે. આવી તો અસંખ્ય નદીઓ આવશે.
સરસ મજાની નદી છે, ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને જો વાતાવરણ તો જો ડુંગરોની હારમાળા ચાલુ થઈ ગઈ છે. અને આ આવી ગઈ છે બીજી નદી. તો આ પણ સરસ મજાનું લોકેશન છે. અહીંયા એક વ્યૂ પોઈન્ટ પણ છે, તો લોકો અહીંયા આવીને ફોટો વિડીયો શૂટ પણ કરે છે. એવા તો ઘણા બધા પોઈન્ટ આગળ જોવા મળશે, કેમ કે એક દિવસ તો ઓછું જ પડે ડાંગ જોવા માટે, પણ હવે આપણે એક દિવસમાં જેટલું કવર થાય એટલું કરીશું. બાકી પેલું કહે છે ને કે મંઝિલ કરતાં સફર વધારે ખૂબસૂરત હોય છે, તો એ ડાંગમાં આવીને બિલકુલ સાચું સાબિત થયું છે.
આ પેલું એ કાળી મરઘી કઈ ભાઈ?
કડકનાથ.
કડકનાથ છે, આ કડકનાથ જ હશે. અડધે રસ્તે ભૂખ લાગી આવી એટલે રૂહીએ ટાઈમ બગાડ્યો છે.
એમાં બહુ બધું લેવા છે.
મને બી આપો ની.
નવી નવી વાનગી
શું ખાવાનું? મને બી આપો ની, ભૂખ લાગી.
એટલે
મેં તો જો કે ઢોકળા તો ખાઈ આવેલી છું.
રસ્તે થોડો નાસ્તો લેવા માટે ઊભા રહ્યા હતા. બધાને થોડી થોડી ભૂખ લાગેલી હતી, કેમ કે અમે નીકળ્યા હતા લગભગ 9 વાગ્યા બાજુ અને હવે 12 વાગી ગયા છે, તો બધાને થોડી થોડી ભૂખ તો લાગી જ ગઈ હતી. અને હવે અમે પહોંચ્યા છે આહવા નજીક. હજી આહવા આવ્યું નથી અને આ જો મસ્ત ડુંગરો ચાલુ થઈ ગયા છે. અને ગાઈસ, અહીંયા છે ને એક સરસ મજાનું લોકેશન આવી રહ્યું છે, તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. અને જોત જોતામાં એ વાળું લોકેશન પણ આવી ગયું છે, એ છે શિવઘાટ વોટરફોલ. તો અહીંયા શિવ ભગવાનનું નાનકડું સરસ મજાનું મંદિર છે અને એની બાજુમાં સરસ મજાનો ધોધ પણ વહી રહ્યો છે. તો અહીંયા ઘણા બધા લોકો ઊભા રહીને ફોટો વિડીયો લે છે અને ધોધની મજા પણ લે છે. પણ અમે આગળ વધી રહ્યા છે, કેમ કે મેં પહેલાં કીધું એ રીતે આગળ ઘણા આપણાને નાના મોટા ઘણા બધા ધોધ જોવા મળશે. અને જોત જોતામાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે આહવામાં. તો હાલ અમે છે આહવા બસ સ્ટેશન પાસે. આ મસ્ત મજાના ફ્રૂટ દેખાઈ ગયા, તો થોડા ફ્રૂટ લેવા માટે ઊભા રહ્યા છે, કેમ કે આગળ થોડું ટ્રેકિંગ પણ કરવાનું છે. તો ગાઈસ, તમે થોડા ફ્રૂટ અને પાણીની સગવડ કરીને જ જજો, because જંગલ વિસ્તાર છે, તો તમને નાસ્તો ખૂબ જ ઓછો મળશે અને મળશે તો એ ફ્રૂટ્સ વગેરે જ મળશે. તો આહવા અને એક વઘઈ બે બજાર મળે છે, તો ત્યાંથી તમારી સગવડ કરીને જ નીકળજો. અને આ રહ્યો બીજો શિવઘાટ. તો આ આહવા રસ્તા પર બે શિવઘાટ આવે છે, તો અહીંયા પણ સરસ મજાનું શિવ મંદિર છે અને નાનકડો ધોધ પણ વહી રહ્યો છે. અને આ લોકો મસ્ત ફોટા પાડી રહ્યા છે, મજા માણી રહ્યા છે.
અય તમારી સાઈડ બહુ મસ્ત, લઈ લો લઈ લો.
ઓ, તારી સાઈડ કે તમારી સાઈડ?
જો ફોટા પાડેલા અને
બધા
હવે અહીંયા ખીચડી ખાલી તો હમણાં ભૂખ નહીં લાગી.
હા, લઈએ તો.
આપણને કઈ જલ્દી.
હાલ અમે આવી ગયા છે પાયરગોડી નામના ગામમાં. તો અહીંયા ત્રણ રસ્તા પડે છે, તો આપણે જવાનું છે લેફ્ટ સાઈડ, ડાબી બાજુ પાંડવ ગુફા આવે છે. અહીંયા બોર્ડ પણ મારી જ દીધું છે, તો તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે અને ડાબી સાઈડનો રસ્તો પકડી લેવાનો છે. પાંડવ ગુફા તરફનો રસ્તાની વાત કરું તો અહીંયા ઘણા બધા આપણને આ રીતના નાના નાના ધોધ જોવા મળશે, ઝરણા જોવા મળશે અને નાની નાની નદી, અસંખ્ય નદીઓ જોવા મળશે. બધા લોકો અહીંયા મસ્ત મજા માણી રહ્યા છે અને રસ્તો થોડો એકદમ સરસ તો નહીં કહી શકાય, થોડો કાચો થોડો પાકો એમ એમ ચલાવી લેવાય એવો રસ્તો છે. આગળ જતાં તમને ફરી ત્રણ રસ્તા દેખાશે, તો આપણે આ ત્રણ રસ્તા પર ડાબી બાજુ એટલે કે લેફ્ટ સાઈડે જ જવાનું રહેશે. તમે થોડું કન્ફ્યુઝ હો તો આ દુકાનો છે થોડી, તો તમે અહીંયાના લોકલ પબ્લિકને પૂછીને રસ્તા આગળ વધી શકો. તો ડાબી સાઈડ રસ્તો પકડીને આગળ વધવાનું રહેશે, એ વાતનું જરૂર ધ્યાન રાખવું. અને આગળ વધતા જોત જોતામાં અમે આવી ગયા છે અંજની કુંડ વોટરફોલ પાસે. પણ પહેલાં અમે જઈ રહ્યા છે પાંડવ ગુફા. તો અહીંયા પણ બે રસ્તા એટલે કે ત્રણ રસ્તા પડતા હોય, એક અંજની કુંડ તરફ જતો છે અને એક પાંડવ ગુફા તરફ. તો આપણે લેફ્ટ સાઈડે જ જવાનું છે પાંડવ ગુફા તરફ.
આ રસ્તો છે, પણ સામે ગાડી આવે ને એટલે રિટર્ન લીધી છે. મેપમાં જ આ બતાવતો ને? નહીં નહીં, બરાબર છે.
અચ્છા.
તો ગાઈસ, બસ 1 કિલોમીટર પાંડવ ગુફા છે, પણ એકદમ સિંગલ રસ્તો છે અને સામેથી ગાડી આવી રહી છે એટલે અમે બધા ઊભા છે. અમારી પાછળ આ બીજી બે ગાડીઓ છે, તો થોડી મુશ્કેલી તો પડવાની છે. ગામડાનો વિસ્તાર છે, સિંગલ રસ્તો છે. હવે આગળ કેવી પરિસ્થિતિ છે, કેવો રસ્તો છે ખબર નથી, because અમે પણ પહેલી વાર જ આવ્યા છે. અને અહીંયા બોર્ડ તો માર્યું જ છે, તો આ વાળા ત્રણ રસ્તે આપણે જવાનું છે રાઈટ સાઈડ, અને એ તમારે ખાસ ધ્યાન રાખીને જવાનું રહેશે કે ઊંધી સાઈડ નહીં જતા રહો. એટલે બોર્ડ એમ તો બધી જ જગ્યાએ માર્યા જ છે, તો થોડું જોતા જોતા જજો. અને આ સામેથી ગાડી નીકળી રહી છે, તો હવે ધીમે ધીમે આગળ વધીએ અને કેવી પરિસ્થિતિ છે એ જોઈએ. છે સિંગલ રસ્તો, પણ એટલો નાનો એ નથી. મસ્ત પાક્કો ડ્રાઈવર હોય તો વાંધો નહીં આવશે, બાકી નવા નવા ડ્રાઈવરને થોડી પ્રોબ્લેમ થઈ શકે. અને રસ્તાની વાત કરું તો થોડો કાચો જ છે. બને ત્યાં સુધી એસયુવી ગાડી લઈને આવો તો સારું, because આ રીતનું પાણી ભરાયું હોય છે, એકદમ કાદવ કીચડ હોય છે અને ખાડાય કેટલા હોય છે એનો અંદાજો આવતો નથી. જો એક સરસ મજાનો તો નહીં કહી શકાય, પણ ખાડામાંથી આવી રીતે નીકળવાનું રહેશે, એટલે ઊંચી ગાડી લઈને આવો તો સારું, ઓફરોડમાં ચાલી શકે એવી. અને નજારો જો ગાઈસ, જાણે કે મસ્ત કાશ્મીરમાં ફરતા હોય ને એવું લાગે છે. આપણા ગુજરાતનું કાશ્મીર જ છે આ ડાંગ. અને જોત જોતામાં આપણે લોકેશન પર પહોંચી ગયા છે અને આગળનો નજારો જોતા અંદાજો આવી રહ્યો છે કે ટ્રાફિક બરાબર છે, લોકો બરાબર આવ્યા છે અને રજાનો દિવસ છે એટલે પબ્લિક તો રહેવાનું જ છે. તો બને ત્યાં સુધી રજાના દિવસે, ખાસ કરીને રવિવારે નહીં આવવાની કોશિશ કરજો અને ચાલુ દિવસે બને ત્યાં સુધી આવજો તો તમે સારી રીતે ફરી શકો છો. હવે આગળ જઈએ, ટ્રાફિક તો છે પણ હવે. અને આ જો ગાઈસ, આ છે અહીંયાથી આપણે પાંડવ ગુફા જવાનું છે. આ છે મેઇન ગેટ, પણ પહેલાં આપણે ગાડીને પાર્ક કરી લઈએ.
આ છે તો જગ્યા ખરી આટલી બધી.
તો મેઇન ગેટના થોડે આગળ જતાં તમને પાર્કિંગની વ્યવસ્થા મળી જશે.
છે જોઈને છે. ગાઈસ, પહોંચી ગયા ફાઇનલી પાંડવ ગુફામાં. સારું એવું પબ્લિક છે, પબ્લિક જોરદાર
નહીં ચાલે.
પાર્કિંગ એરિયાથી ગુફા તરફ જવા માટે પગથિયાં ચાલુ થઈ જ જાય છે અને લગભગ 50 જેવા પગથિયાં છે અને સારી એવી વ્યવસ્થા છે. પાકા પગથિયાં બનાવવામાં આવ્યા છે, પણ ચોમાસાનો ટાઈમ છે તો થોડું સ્લીપરી હોઈ શકે, એટલે થોડું ધ્યાનથી જજો અને સાથે એક બે પાણીની બોટલ જરૂર લઈને જજો, કેમ કે હમણાં તો ઉતરતી છે પણ રિટર્નમાં ચડવાનું રહેશે તો પાણીની જરૂર પડશે. અને અહીંયાથી અમને વોટરફોલનો થોડો થોડો અવાજ આવી રહ્યો છે.
છે. ક્યાં બધા
આ અલગ છે. આ અલગ.
ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે પાંડવ ગુફામાં.
કહેવામાં આવે છે કે અજ્ઞાતવાસ દરમિયાન પાંડવો થોડા ટાઈમ માટે અહીંયા રોકાયા હતા અને આ જે થોડું દેખાઈ રહ્યું છે એ રૂમ છે. તો અહીંયાના લોકો, લોકલ લોકો તરફથી જાણવા મળ્યું છે કે આ એક રૂમ તરીકે બનાવવામાં આવ્યું હતું અને અહીંયા પાંડવો થોડા ટાઈમ માટે અહીંયા રોકાયા હતા. અહીંયા એક નાનકડો રૂમ પણ દેખાઈ રહ્યો છે અને અહીંયા એક દેવસ્થાન પણ જોવા મળી રહ્યું છે. અને ગુફાની બહારની વાત કરું તો નાનકડો સરસ મજાનો ધોધ વહી રહ્યો છે અને ગુફા ખૂબ જ સાંકડી છે. અમુક જગ્યાએ તો આપણું માથું પણ અડી જાય છે, એટલે સાચવીને વાંકા વળીને જવાની જરૂર પડે છે. બાકી સરસ મજાની ગુફા છે અને જોઈને ઘણી મજા આવી અને અમે ઘણા બધા ફોટા અને વિડીયો લઈને અને સાથે ઘણી બધી ખૂબસૂરત યાદો અને ખૂબ જ સરસ મજાનો ધોધનો નજારો લઈને અમે પાછા વળી રહ્યા છે.
ચાલે કાં પેલા આપણે બત્રીને બતાવ. ઈ કેપેસિટી આવી ગઈ.
ગાઈસ, મારી વ્લોગર થાકી ગઈ છે.
છે ચાલે. બીજું લોકો આ ગયા. અમીના બીજો નંબર.
જેવા ગાડી પાસે આવ્યા કે ગરમા ગરમ મકાઈની સ્મેલ આવી ગઈ, એટલે પછી અમે મકાઈ ખાવા માટે બેસી ગયા છે. અને મકાઈ ખાઈને અમારા નેક્સ્ટ પ્લેસ પર એ છે અંજની કુંડ. તમે રસ્તામાં જોઈ જ લીધું હશે મારા વ્લોગમાં, તો ત્યાં જઈ રહ્યા છે. તો ચાલો આ વાળો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું ગાઈસ, કેમ કે ખાસો લાંબો વ્લોગ થઈ ગયો છે. તો આવનારો નેક્સ્ટ વ્લોગ આપણો અંજની કુંડનો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે ગાઈસ, મળ્યા નવા વ્લોગ સાથે. બાય.